પાણીની લાઈન ઉપર દબાણ ઊભા કરી દેવાતા પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું. તુલસીવાડી વિસ્તારમાં પાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના તુલસીવાડી વિસ્તારમાં શાક માર્કેટ પાસે આવેલ ચાલીના પચાસ જેટલા રહીશો દ્વારા પોતાની ઘરની બહાર ઊભા કરી દેવાયેલા દબાણો આજે તોડી પડ્યા હતા. ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને સમગ્ર કાર્યવાહી કરી હતી. શહેરના તુલસીવાડી વિસ્તારમાં તુલસીવાડી ચાલીના રહીશોના ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ અહીંયા દબાણો પુનઃ ઊભા થઈ ગયા હતા. પાણીની લાઈન ઉપર દબાણ થઈ ગયું હોવાની પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે કોર્પોરેશને દબાણ કરનાર સ્થાનિક રહીશોને તેમના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા અગાઉ નોટિસ પાઠવી છે. તેમ છતાંય દબાણ રહીશોએ દૂર કર્યા ન હતા અને આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે તુલસીવાડી ચાલીના પચાસ જેટલા રહીશોએ વધારાના ઊભા કરેલા ઓટલા, બાથરૂમ, દિવાલ સહિતના દબાણો દૂર કર્યા હતા. બે જેસીબી મશીન, કટર, બ્રેકર સાથે પાંત્રીસ જેટલા કર્મચારીઓનો સ્ટાફ સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી હતી, તો પોલીસ વિભાગને પણ સાથે રાખવામાં આવ્યું હતું.
અ, તુલસીવાડી ખાતે ડ્રેનેજ લાઇન ઉપર જેમના બા- બાંધકામ કરેલા હતા એના દબાણ દૂર કરવાની કામગીરી વોર્ડ ઓફિસર, દબાણની ટીમ, પોલીસ બંદોબસ્ત સહ અ, કામગીરી થઈ રહી છે અત્યારે.
મેમ, કેટલા યુનિટ હતા અને કયા પ્રકારના દબાણ?
અ, આશરે ત્રીસ જેવા મકાન છે.
આ ત્રીસ જેટલા યુનિટ છે એના પર દબાણ છે?
અ, ડ્રેનેજ લાઇન પર દબાણ હતા, જેથી વારંવાર ચોકઅપના એના પ્રશ્નો ઉપસ્થિત વોર્ડ લેવલે થતા હતા.
તુલસી કારેલીબાગમાં તુલસીવાડીમાં ગટર લાઇનની ઉપર આવતા, ડ્રેનેજના લાઇનની ઉપર આવતા રસોડા, બાથરૂમ એના બાંધકામ જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવાની કામગીરી કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી તથા ટીડીઓનો સ્ટાફ સાથે રાખીને હાલ કામગીરી ચાલુ છે.
કેટલા મકાનો તોડવામાં?
આશરે પચાસેક યુનિટ જેવું જાણવા મળેલ છે.